ત્રીજા દિવસના દ્વિતીય કથા સત્રે પેઢડિયા પરિવારના સ્નેહના તે પધારેલા સૌ સ્નેહી સ્વજનો, મહેમાનો, પરિવારજનોનું હાર્દિક સ્વાગત. એક ચશ્મા મળ્યા છે, જેમના હોય એ મેળવી લેશું. વિશેષ કંઈ વાત કરવાને બદલે પધારેલા મહેમાનોને આપણો સત્કાર ભાવ સંપન્ન કરીએ. વિપુલભાઈ અને અન્ય પરિવારજનોને, વડીલોને વિનંતી કરું કે આપ કથા મંચ પર આવી જાઓ, જેથી આવનારા મહેમાનોનો સ્વાગત સત્કારનો ભાવ આપણે સંપન્ન કરી શકીએ. આવનારા મહેમાનો થોડી સમય બચતમાં સહયોગ કરશે. ભાગવત ભગવાનનું દર્શન પૂજન અને વક્તા ભાવેશ દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરી પેઢડિયા પરિવારનો સત્કાર ભાવ સ્વીકારશે તેવી વિનંતી છે. શક્ય હોય તો ડાબા હાથથી કથામંચથી પ્રસ્થાન કરવાની એ વ્યવસ્થામાં પણ મદદરૂપ થવા વિનંતી છે. કુવાડવાથી પધારેલા બાવજીભાઈ સોજિત્રાને વિનંતી કરીશ કે આપ કથામંચ પર પધારશો. આપનું પેઢડિયા પરિવાર વતી હાર્દિક સ્વાગત છે. બાવજીભાઈ સોજિત્રા કુવાડવા. એવા જ બીજા મહેમાન નાનજીભાઈ ખોડાભાઈ પેઢડિયાને પણ વિનંતી કરું કે આપ પણ કથામંચ પર પધારી અને આપનો સત્કાર ભાવ સ્વીકારશો. કિશોરભાઈ વોરા, એમને પણ વિનંતી કરીશ, શ્રી કિશોરભાઈ વોરા કથામંચ પર પધારી પોતાનો સત્કાર ભાવ સ્વીકારશે. મનસુખભાઈ સાકરિયા, પ્રવીણભાઈ રૈયાણી, મનુભાઈ ગધેસરિયા, આ બધા જ મહેમાનોનું તૃતીય દિવસના બીજા કથા સત્રમાં હાર્દિક સ્વાગત સાથે તમારો સત્કાર ભાવ પણ પેઢડિયા પરિવાર દ્વારા સ્વીકારો તેવી વિનંતી છે. અક્ષર હાઇટ્સ શ્રી મનુભાઈ સોની અને શ્રી રમેશભાઈ સોજિત્રા પણ કથામંચ પર પધારી અને વિપુલભાઈ અને પરિવારજનોના હસ્તે પોતાના સ્વાગત સત્કારનો ભાવ સ્વીકારશે. વિનુભાઈ ધીરુભાઈ કિયાડાને પણ વિનંતી કરીશ કે આપ પણ કથામંચ પર પધારી આપનો સત્કાર ભાવ સ્વીકારશો. ફરી આપ સૌને યાદી કરી દઉં કે આજે રાત્રિના નવ કલાકે આજ કથા મંદિરના પ્રાંગણમાં, આજ પરિસરમાં, આજ કથા મંડપમાં ભજન સંતવાણીનું હનુમાનજીનો શનિવારનો વાર છે, જેથી હનુમાનજીને લગતી ભક્તિ ભજન અને સંતવાણીનું આયોજન છે. રાત્રે નવ વાગે સૌને તેમાં સામેલ થવા વિનંતી છે. ફરી મહેમાનોના નામ પુનરાવર્તિત કરી દઉં. બાવજીભાઈ સોજિત્રા કુવાડવા, નાનજીભાઈ ખોડાભાઈ પેઢડિયા, કિશોરભાઈ વોરા, મનસુખભાઈ સાકરિયા, પ્રવીણભાઈ રૈયાણી, મનુભાઈ ગધેસરિયા, અક્ષર હાઇટ્સથી મનુભાઈ સોની, રમેશભાઈ સોજિત્રા અને વિનુભાઈ ધીરુભાઈ કિયાળા, આ બધા જ મહેમાનોને સત્કાર સ્વીકારવા કથામંચ પર આવવા વિનંતી કરીશ. હવે જે નામ ઉલ્લેખ કરવા જઈ રહ્યો છું એમણે પરિવાર સાથે, ફેમિલી સહિત કથામંચ પર પધારવાનું છે. લાભુબેન રવજીભાઈ રૈયાણીને વિનંતી કરીશ કે આપ સત્કાર ભાવ સ્વીકારવા કથામંચ પર પધારશો. લાભુબેન રવજીભાઈ રૈયાણી, રાયધનભાઈ રાજાભાઈ ગરૈયા પણ પોતાના પરિવારજનો સાથે કથામંચ પર પધારશે. એભલભાઈ કરશનભાઈ બરાડિયા પણ પોતાના પરિવાર સાથે કથામંચ પર પધારે તેવી વિનંતી છે. પેઢડિયા પરિવારના સ્નેહ નાતે આપ સૌ આપનો કિંમતી સમય ફાળવી આ રસઅમૃતના રસપાનમાં સહભાગી થયા છો એ બદલ આપનો કૃતજ્ઞ ભાવ વ્યક્ત કરતા પેઢડિયા પરિવાર વતી આપ સૌના હૃદયપૂર્વક આભારી છીએ. આ સત્સંગ યાત્રાના આ સત્કાર્ય અને આ સત્સંગની આપણી યાત્રાના સહભાગી થવામાં આપ સૌનો આત્મીય સહકાર રહ્યો છે. આપ સૌ પણ આ પરિવારને પ્રેરણા બળ પૂરું પાડવા માટે પ્રત્યક્ષપણે પણ ઉપસ્થિત રહ્યા છો એ બદલ આપ સૌના હૃદયપૂર્વક આભારી છીએ. અને લાભુબેન રવજીભાઈ રૈયાણી પરિવાર સાથે, રાયધનભાઈ રાજાભાઈ ગરૈયા પરિવાર સાથે, એબલભાઈ કરશનભાઈ બરાડિયા પણ પોતાના પરિવારજનો સાથે કથામંચ પર પધારે તેવી વિનંતી છે. આ એક ચશ્મા મળ્યા છે, જેમના હોય એ મેળવી લેશે. આમ જોત જોતામાં હંમેશા કહેવાય છે કે સુખની ઘડીઓ બહુ ઝડપથી જતી હોય છે. પારિવારિક રીતે સૌને શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના આ સત્સંગના સેવા કર્મથી મળવાનું થયું છે, પણ દુઃખમાં સમય જતા વાર લાગે અને એમાં એમ થાય કે કેટલા દિવસ થયા, કેટલો સમય થયો, પણ સુખ અને ખુશીની ઘડીઓ બહુ ઝડપથી જતી હોય છે. એમ જોત જોતામાં આપણા કથા પ્રારંભના આજના ત્રીજા દિવસના દ્વિતીય કથા સત્રના વિરામ તરફ આપણે જઈ રહ્યા છીએ. હમણાં સાત દિવસ કેમ જશે એ આપણને સૌને એક યાદગીરી રૂપ પ્રસંગ કે એવું એક આ ધર્મ કાર્ય તો જેટલો પણ લાભ લેવાય એટલો સૌને લેવા વિનંતી કરીશ. ફરી હું પણ અંગત રીતે આપ સૌને વિનંતી કરું કે જેના ભાગ્યમાં લખ્યું હોય ને એને જ મળતું હોય છે.
સ્વાભાવિક છે, આ સમય, આ કાળ ખૂબ ગતિનો છે, ખૂબ ઝડપનો છે, ખૂબ ટેકનોલોજીનો છે. પણ જ્યારે આપણા ઘેર, આપણા આંગણે, આપણા પરિવારમાં, આપણા ગામમાં આપણને જ્યારે આવો સરસ ભગવત ગુણાનુવાદનો લાભ મળ્યો છે, ત્યારે આપણે બધા જ કથાસત્રના પ્રારંભ પૂર્વે આપણું સ્થાન લઈ લઈએ. સમયસર આપણે બધા આવી જઈએ, થોડી આવન જાવન ઓછી થાય અને બાળકો પણ શાંતિથી પોતાનું સ્થાન જાળવી રાખે એવી પણ થોડી વ્યવસ્થા જળવાય એ મને જરૂરી લાગ્યું છે, જેથી એ ધ્યાન ઉપર મૂકું છું. અને આપણે સૌ સાથે મળી સાત દિવસ સુધી આ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના, અને મેં અગાઉ પણ કહ્યું ને આજે પણ કહું કે ગુજરાત અને સૌરાષ્ટ્ર ભાગશાળી છે કે જે મથુરા યુપી એટલે કે ઉત્તરાખંડ મૂકી અને ગુજરાતમાં આવ્યો અને સો વર્ષ ગુજરાતમાં વસી અને જેમનો દેહોત્સર્ગ પણ આપણી સૌરાષ્ટ્ર સોરઠની ધરામાં અને ગુજરાતમાં થયો. હવે એનાથી વિશેષ ભાગ્યશાળી આપણે બીજા શું હોઈ શકે? અને એવા જ્યારે દેવના, એવા જ્યારે ભગવાનના ચરિત્રના ગાનની ગાથા આપણે સૌ શ્રવણ કરી રહ્યા છીએ, ત્યારે જેટલું પણ આ સ્મરણ યાત્રાના સાક્ષી બની શકાય, જેટલું પણ આપણને સૌને શ્રવણ સ્મરણના એ અવસરના સહભાગી બનવાનું આપણને જેટલો પણ સમય ફાળવી શકાય એટલો ફાળવી પ્રથમ આ સત્કર્મને, આ સત્સંગને આપણે પ્રાધાન્ય આપી અને સમયસર બધા આપણે આ કથારસનું પાન કરીએ એવી આશા અને અનુરોધ સાથે અહીં સૌ મહેમાનોનો સત્કાર કરતા ફરી આપ સૌને પણ તૃતીય દિવસના દ્વિતીય કથા સત્રે જે કોઈ સ્નેહી સ્વજનો, કુટુંબીજનો, પરિવારજનો, અન્ય નગરજનો, આ શહેરના, આ ગામના ભાઈઓ બહેનો, આ શહેરના પણ આગેવાનો, કાર્યકર્તાઓ અને નજીકના નગરોમાંથી પધારેલા બધા જ મહેમાનોનું પેઢડિયા પરિવારના આંગણે હૃદયથી સ્વાગત છે. અને આપ સૌનો આવો પ્રેમ, સાથ અને સંગાત, આવો જ આપનો સ્નેહ આ પરિવાર સાથે હંમેશા જળવાઈ રહે એવી દ્વારકાધીશના ચરણોમાં પ્રાર્થના સાથે આપણે સન્માન વિધિ સંપન્ન થઈ ફરી કથા રસનું અનુસંધાન કરીએ એ જ વિનંતી સાથે ઉદ્ઘોષક શરદ વ્યાસ અમરેલીના સૌને જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.